Shinor તાલુકાના સાધલી ગામે આવેલ પતંગ બજારમાં ઉત્તરાયણ પર્વના એક દિવસ અગાઉ બપોર બાદ પતંગ દોરીની ખરીદી માટે ગરાકી નીકળતા પતંગના વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે શિનોર તાલુકાના સાધલી ગામે પતંગ બજારમાં લાગેલ વિવિધ પતંગ સ્ટોલ ખાતે બપોર બાદ પતંગ દોરીની ખરીદી માટે ગરાકી નીકળી હોય પતંગ દોરીની ખરીદી માટે ગરાકી નીકળી હોય, જેને લઈને ગરાકીને લઈને ચિંતાતુર બનેલા પતંગના સ્ટોલ ધારકોના ચહેરા ઉપર સ્મિત જોવા મળ્યું. રિપોર્ટર સંજય ખત્રી સાથે જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.
આપ જોઈ રહ્યા છો વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના અત્યારે આપણે પતંગ બજાર સાધલીમાં ઊભા છે, ત્યારે અત્યારે આપણી સાથે દુકાનદાર જોડાયા છે, તો આપણે જાણીશું કે ઉત્તરાયણ વિશે એમનું ગ્રાહકી વિશે શું કહેવું છે. અત્યારે ગ્રાહકી વિશે આપણું શું કહેવું છે?
હલો, હા સર, આપણે જોઈએ તો ગઈ સાલ કરતાં પણ ઘરાકી બહુ ઘણી સારી છે. અને બીજી વસ્તુ એવું કહેવાય ને કે અમને એવું લાગતું છેલ્લા છેલ્લા કે ઘરાક નહીં રહે, પણ છેલ્લા આજે તેર તારીખે પણ ઘરાકી બહુ સારી રહી છે.
એટલે અત્યારે ગ્રાહકીમાં માહોલ સારો છે.
હા, ઘરાકીનો માહોલ સારો છે અને બધા અમારા નજીકના રાજ કે ને એ રાજમાંથી પણ ઘણી ઘરાકી સારી આવે છે.
હા, તો અત્યારે જે દુકાનદારનું પણ એવું કહેવું છે કે ઉત્તરાયણને લઈને ગ્રાહકી પણ સારી છે, તો આપણી સાથે ગ્રાહક જોડાયા છે, તો એમનું પણ જાણીશું કે શું કહેવું છે. અત્યારે મકર સંક્રાંતિ યાની કે ઉત્તરાયણ, તો એના વિશે આપનું શું કહેવું છે?
ઉત્તરાયણ એટલે કે અમારી માટે બહુ જ મોટો એ છે. એટલે અમારે એમાં એવું છે કે હમણાં જોબ પરથી રજા મળે ના, આજે છેલ્લો લાસ્ટ દિવસ છે. સરસ મજાની અહીંયા દુકાન છે, ત્યાં ખંભાતી પતંગ છે, રેગ્યુલર પતંગ છે, રંગબિરંગી પતંગો છે. તો અમને પતંગો જોઈને પણ આનંદ છે અને ઉત્તરાયણ પર બી અમને બહુ જ મજા આવે છે. બધા તહેવાર કરતાં ઉત્તરાયણ અમારી માટે બેસ્ટ તહેવાર છે.
હા, તો અત્યારે જે ગ્રાહકનું પણ એવું કહેવું છે કે ઉત્તરાયણને લઈને ઘણી એવી ઉમંગ છે અને બધા તહેવારો કરતા એમને ઉત્તરાયણમાં દરેકને ઉમંગ વધારે પડતી રહે છે. Shinor Samachar News, લવકેશ ઠાકોર.